લીલાને જા ફરકતા, લીલાને જા ફરકતા ને જ્યાં લીલી ચમના ગે એ છલાળા ધામને આંગણે એ જોઈ લો હાર નામ લીલા લે. રામા કહું કે રામ દે, રામા કહું કે રામ દે, અને હીરા કહું કે રામ, એ જે નરને રામા પીર ભેટિયા, એ વો તો નર ને થઈ ગયા છે ન્યા. આ બાર બીજના ધણીને સમરું, બાર બીજના રે આ એ ધણીને સમરું, નકલંગ ને જા ધારી ભજનના, નકલંગ ને જા ધારી ભજનના વાગે ભડાકા ભારી રે. ઓ વાગે ભડાકા, વાગે ભડાકા તોને ભારી રે ભજનના, વાગે ભડાકા ભારી ભજનના, વાગે ભડાકા ભારી રે. ઓ ઓ જય હરિસંગ સાહેબ, જય હરિસંગ સાહેબ, જય હરિસંગ સાહેબ. જય હો, જય હો, જય રામદેવ પીર મહારાજ, જય રામદેવ પીર મહારાજ, જય દાદા બાપુ, જય દાદા બાપુ. એ ધ્રુવ અમર રાખ્યો પ્રહલાદ ઉગાડ્યો પડકારી રે. ઓ જય હો બાપા, જય હો. ઓ ધ્રુવ રાજા અમર રાખ્યો પ્રહલાદ ઉગાડ્યો પડકારી રે. ઓ જય દાદા બાપુ, જય દાદા બાપુ. સંધ્યા કાળે દૈત સહાર્યો, સંધ્યા કાળે રે આ એ દૈત સહાર્યો. જય હો મહારાજ બા. દૈત સહાર્યો હરિયનો રમધારી ભજનના, હરિયનો રમધારી ભજનના વાગે ભડાકા ભારી રે. ઓ વાગે ભડાકા, વાગે ભડાકા ભારી ભજનના, વાગે ભડાકા ભારી રે. ઓ ઓ જય હો, જય હો, જય દાદા બાપુ, જય દાદા બાપુ. મહારાજ વાહ, મહારાજ વાહ. જય હો બાપા, જય હો બાપા, જય હો.
આજે અમારે અષાઢી બીજનો કાર્યક્રમ હાલે છે. રામદેવજી મહારાજની બીજ ભાવિક ભક્તો બધા એમ જો દેવ દર્શન આવે છે. અમારા મંદિરની અંદર ભક્તો આ ચોવી ગામની જગ્યા છે, ક્યાં ક્યાંથી માણસો આવે છે. આજે અષાઢી બીજ નિમિત્તે માણસો દર્શન દેવ દર્શન માટે બધા હવ હવની શ્રદ્ધા પ્રમાણે આવે અને અહીંયા અમારું સાદું આ જગ્યાનું વાતાવરણ છે, બધાને મજા આવે છે અને સાદા અમારા ભક્તો છે એટલે રામદેવજી મહારાજની શ્રદ્ધાથી આવે છે. કોઈ હાલીને આવે છે, કોઈ એની શ્રદ્ધા પ્રમાણે બિચારા હવ હવની રીતે આનંદ કરતા આવે ને આનંદ કરતા જાય છે. એક આસ્થા એને એવી હોય કે હે બાપુ અમારા ધાયરા કામ કરીએ, ધાયરા કામમાં છે ને વધારે પડતો વરસાદ વાલો, અમારા ખેડૂતને વધારે વરસાદ વાલો. કે બાપા પણ અમે આવીએ કે માયગા માયગા મેહુલા વરસાવે. બોલો રામા
પીરની જય.
એ કોટે મોર ટહુકિયા, વાદર સમકે.
અરે
આજ મારે રુદાને રાણો હાંભળો, હે ઓલી આવી આડી બી. ભક્ત બીજ પલટે નહીં ને ભલે યુગ જાય નાથ, મૂઠ નીચ ઘર આવું તરે. એ આખડી સંતના આહિર કુળ યવની માથે અને જદી અમીર અમીર નો દયા તો તો દેવ કે તારો દીકરો એ તો કંસની હાથે કપાત. બોલો રામા
મા પીરની.
પીર. હવે જાહેરાત જાહેરાત કહેવામાં આવે છે ભાઈ, દરેક ભક્તો ભાઈઓ મહેમાન ગામના જે કોઈ હાજર બધાને પ્રસાદી થઈ ગઈ છે તો પ્રસાદ લેવા પધારવા ભાવ ભરવા.
જય પીર રામા, પ્રભુ જય જય પીર રામા. અધમ ઉદાહરણ દેવા, અધમ ઉદાહરણ દેવા, હિંદવા પીર નામા. ઓમ જય જય પીર રામા, પ્રભુ જય જય પીર રામા. જય રામદેવજી મહારાજ, મહારાજ. ચડે ધૂપ ગૂગળ ને ઘીના દીપ થતા, બાપા ઘીના દીપ થતા. દુઃખ વિનાશક દેવા, દુઃખ વિનાશક દેવા, જપુ ત્રિભુવન તાતા. ઓમ જય જય પીર રામા, પ્રભુ જય જય પીર રામા. જય જય પીર રામા, પ્રભુ જય જય પીર રામા. અધમ ઉદાહરણ દેવા, અધમ ઉદાહરણ દેવા, હિંદવા પીર નામા. ઓમ જય જય પીર રામા, પ્રભુ જય જય પીર રામા.
જય રામદેવજી મહારાજ, જય રામદેવજી મહારાજ. મત કોઢ રોગાને અંધા પાટણતા, બાપા અંધા પાટણતા, વાંધિયા પામે પુત્ર, વાંધિયા પામે પુત્ર, તમ ભક્તિ ફલતા. ઓમ જય જય પીર રામા, પ્રભુ જય જય પીર રામા. જય હો. નકલંકનાથની જારી કંઈક ભક્તો તાર્યા, બાપા કંઈક ભક્તો તાર્યા. બાર ભૂમિ નો હરવા, બાર ભૂમિ નો હરવા, પાપી સહાર્યા. ઓમ જય જય પ્રભુ જય પ્રભુ જય રામા. અધમ ઉદાહરણ દેવા, અધમ ઉદાહરણ દેવા, હિંદવા પીર રામા. ઓમ જય જય પીર રામા, પ્રભુ જય જય પીર રામા. જય હો. જય હો. રામા પીરની આરતી જે કોઈ ગાશે, બાપા જે કોઈ ગાશે, કેશવ કહે તે જનને, કેશવ કહે તે જનને, સુખ સંપત્તિ થાશે. ઓમ જય જય પીર રામા, પ્રભુ જય જય પીર રામા.
જય જય પીર રામા, પ્રભુ જય જય પીર રામા. અધમ ઉદાહરણ દેવા, અધમ ઉદાહરણ દેવા, હિંદવા પીર નામા. ઓમ જય જય પીર રામા, પ્રભુ જય જય પીર રામા. ઓમ જય જય પીર રામા, પ્રભુ જય જય પીર રામા. ઓમ જય જય પીર.